તમિલનાડુના મંત્રી અને ડીએમકે નેતા ઉદયનિધિ સ્ટેલિને થેનીમાં રોડ શો કર્યો હતો. તમિલનાડુના મંત્રી અને ડીએમકે નેતાએ ડીએમકે ઉમેદવાર થંગા તમિલ સેલવાનના સમર્થનમાં આ રોડ શો કરાયો હતો. તો ગત રવિવારના રોજ થેનીમાં આયોજિત રોડ શો દરમિયાન ડીએમકે ઉમેદવાર થંગા તમિલ સેલવાનના સમર્થનમાં તમિલનાડુના મંત્રી અને ડીએમકે નેતા ઉદયનિધિ સ્ટાલિને પીએમ નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. તો સ્ટાલિને મોદીની તમિલનાડુની મુલાકાતો પર સવાલ ઉઠાવતા પીએમ મોદી પર પ્રહારો કર્યા હતા. આ સાથે જ તેમણે કથિત રીતે નવી શિક્ષણ નીતિઓ દ્વારા કુટુંબ શિક્ષણ કાર્યક્રમ રજૂ કરવાનો પ્રયાસ કરવા બદલ ભાજપની વધુ ટીકા કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.